ધાનેરામાં મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરાના રાજમાર્ગો પર મોહરમનું જુલુસ નીકાળવામાં આવ્યું, જેમાં મુસ્લિમ બરાદરો દ્વારા અલગ અલગ કરતબ કરવામાં આવ્યા. મોહરમના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બરાદરો જોડાયા હતા અને ધાનેરા પોલીસ સ્ટાફ વતી પીઆઈ અને બે પીએસઆઈએ મોહરમનું સ્વાગત કર્યું હતું. સમગ્ર મોહરમના જુલુસને ધાનેરા પોલીસ સ્ટાફ ખડે પગે જોવા મળી હતી અને મોહરમનો તહેવાર એ હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશ આપ્યો છે.
मन कुंतो मौला, मेरे नबी ने बोला, मैं जिसका मौला, है उसका मौला। दम मस्त कलंदर, मेरे दिल के अंदर, तेरे दिल के अंदर, हर दर्द का चारा है दर्द हमारा। मैं नौकर तेरा, तू मालिक मेरा, मैं मंगता तेरा, तू दाता मेरा, तू मुर्शिद मेरा।
ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલા બની હતી. પૈગંબરે ઇસ્લામ હજરત મોહમ્મદ રસુલ્લાહના નવાસા હજરત ઇમામ હુસેન અલૈહિસ્સલામે પોતાને 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી. ગત 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે. કારણ એ છે કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં, બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે, તે હજરત હુસેન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવી આદર અને સત્યનું ચિહ્ન સમજે છે.
આજ ધાનેરાના અંદર મુસ્લિમ સમાજ દ્વારા 10 મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન જે એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા, જે ઇમામ હુસેનના 6-6 મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, જે માનવતાની માટે શહીદ થયા હતા. આજે એમની યાદના અંદર તાજિયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે તાજિયા એ. અને ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજિયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
अस्सलाम वालेकुम। करबला में जो शहीद हुए हमारे हज़रत इमाम हुसैन सल्लल्लाहु अलैहि वसल्लम के, हम मुहर्रम उनकी याद में मनाए जाते हैं। ये मुहर्रम हम हर हिंदुस्तान में मनाए जाते हैं। जो करबला में शहीद हुए, जो हमारे इमाम हुसैन है, हम इमाम हुसैन की याद में ये मुहर्रम और ये जुलूस निकाले। वैसे तो ये मातम है जो हर मुसलमान अभी इनको याद रखते हैं, उन्हें उनके वास्ते ये हम ये मुहर्रम या कुछ भी ताजिया आप जो कहते हो वो हम ये मनाते हैं इमाम हुसैन।
ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરીને પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે.
अगर तुम न करोगे तो करम कौन करेगा? अगर तुम न सुनोगे तो मेरी कौन सुनेगा? मेरी कौन सुनेगा? ज़हरा की मुसीबत का तुम्हें वास्ता अली, मुश्किल को मेरी हल करो मुश्किल कुशा अली, मुश्किल को मेरी हल करो मुश्किल कुशा अली।